નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સ આંકડાશાસ્ત્ર વિષયમાં હું એમડી રાવળ તમારું એમડી એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપણે છેલ્લે ચેપ્ટર નંબર એક ભાગ બેનું સંભાવના અભ્યાસ કરી રહ્યા છીએ. આ ચેપ્ટરની અંદરથી આપણે ઘણી બધી થિયરીનો અભ્યાસ કર્યો. એમાં લાસ્ટ લેક્ચર નંબર ચારની અંદર છેદ ઘટના, યોગ ઘટના અને પૂરક ઘટના વિશે અભ્યાસ કર્યો. અત્યારે આપણે ફરીથી એક વખત રિવિઝન કરી જઈએ છીએ. છેદ ઘટના એટલે બે ઘટનાઓ એવી હોય કે જેમાં કોઈક ઘટકો કોમન હોય, એને છેદ ઘટના કહેવાય, કોમન ઘટકોને. વ્યાખ્યા એની, જો ઘટના એ અને બી શાંત નિદર્શાવકાશ યુ માની કોઈ બે ઘટનાઓ હોય તો ઘટના એ અને બી બંને સાથે બને તે ઘટના એ અને બીની છેદ ઘટના કહેવાય. તેને સંકેતમાં એ છેદ બી વડે દર્શાવાય છે. યોગ ઘટના, જો ઘટના એ અને બી શાંત નિદર્શાવકાશ યુ માની કોઈ બે ઘટનાઓ હોય તો ઘટના એ બને અથવા ઘટના બી બને અથવા ઘટના એ અને બી બંને બને, તેને યોગ ઘટના, ઘટના એ અને બીની યોગ ઘટના કહે છે. તેને સંકેતમાં એ યોગ બી વડે દર્શાવાય છે. ત્યાર પછી પૂરક ઘટના, જો ઘટના એ અને બી, સોરી ઓનલી એ, જો ઘટના એ શાંત નિદર્શાવકાશ યુ માની કોઈક ઘટના હોય તો ઘટના એમાં ન હોય પરંતુ નિદર્શાવકાશ યુમાં હોય તેવા ઘટકોના ગણને ઘટના એની પૂરક ઘટના કહે છે. હવે આપણે નેક્સ્ટ લેવલ પર જઈએ વિદ્યાર્થી મિત્રો. આગળ આપણે ભણવાના છીએ પરસ્પર નિવારક ઘટનાઓ. અભ્યાસ કરવાના છીએ પરસ્પર નિવારક ઘટનાઓની. પરસ્પર નિવારક ઘટના. પરસ્પર નિવારક ઘટના એટલે ઘટના એ અને બી બંને સાથે ન બની શકે. દાખલા તરીકે એક સમઘન પાસો ઉછાળતા નિદર્શાવકાશ યુ એક બે ત્રણ ચાર પાંચ છ, એ એક બે ત્રણ, બી ચાર પાંચ છ. હવે તમે વિચારો શાંતિથી કે આપણે પાસો ઉછાળીએ, નિવારક નિવારક એક પાસો આપણે ઉછાળીએ તો એના ઘટકો આવશે કે બીના આવશે કે બંનેના આવશે? જો પાસા પર એક આવે તો આપણે એવું કહેવાનું ઘટના એ બને છે, કેમ કે એની અંદર એક છે. માનો કે પાસા ઉપર પાંચ આવ્યા તો એવું કહેવાનું ઘટના બી બને છે. તો તમે ક્યારે એવું કહી શકશો પાસો ઉછાળતા કે એ અને બી બંને સાથે બની? નહીં મિત્રો, એવું નહીં કહી શકીએ, કારણ કે એક આવે તો ઘટના એ બનશે, બે આવશે તો પણ ઘટના એ બનશે, ત્રણ આવશે તો પણ ઘટના એ બનશે, ચાર આવશે તો ઘટના બી બનશે, પાંચ આવશે તો ઘટના બી બનશે, છ આવશે તો ઘટના બી બનશે. ક્યારેય એવું નહીં બને છેદ ઘટનાની જેમ કે ઘટના એ અને બી બંને સાથે બની, એવું નહીં થાય. એટલે એનો મતલબ એ અને બીમાં કોઈ પણ કોમન ઘટક નથી. સોરી, એ છેદ B is equal to five. એ અને બીમાં કોઈ પણ ઘટકો કોમન નથી એવું કહી શકાય.
એની વેન આકૃતિ. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં વેન આકૃતિ એક માર્ક્સમાં પૂછાશે અને આ વર્ષે સો ટકા શક્યતા, કારણ કે આવું સહેલું સહેલું વધારે પૂછાશે, એટલે દરેક ઘટનાની વેન આકૃતિ યાદ રાખવી તમારા માટે જરૂરી છે. અને ખાસ તમે કોવિડ નાઇન્ટીન સ્ટુડન્ટ છો એટલે તમને ઇતિહાસની અંદર તમે કહી શકશો કે અમે કોવિડ નાઇન્ટીન સ્ટુડન્ટ છીએ. જ્યારે કોવિડ નાઇન્ટીન હતું એ વર્ષે અમે બોર્ડની પરીક્ષા આપેલી. તમારું વર્ષ ખૂબ જ યાદગાર રહી ગયું છે વિદ્યાર્થી મિત્રો, તમને અને તમારા વાલીઓને, તમારા શિક્ષકોને, તમારી સ્કૂલને, બરોબર? એટલે આ વર્ષને યાદગાર બનાવજો સારા કાર્યો કરીને, બરાબર? ચાલો, આ બે ઘટનાઓ, આ છે ઘટના એ, આ છે ઘટના બી. એની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એ છેદ B is equal to five. તમે પાસો ઉછાળશો તો ફક્ત ઘટના એ બની શકે છે અથવા ફક્ત ઘટના બી બની શકે છે, પણ બંને ઘટનાઓ સાથે ક્યારેય બનતી નથી. આ ઘટનાને પરસ્પર નિવારક ઘટનાઓ કહેવાય. એની વ્યાખ્યા, જો ઘટના એ અને બી શાંત નિદર્શાવકાશ યુમાંની કોઈ બે ઘટનાઓ હોય તો ઘટના એ અને બી બંને સાથે ન બને, ઘટના એ અને બી બંને સાથે ન બને તે ઘટના એ અને બીની પરસ્પર નિવારક ઘટના કહેવાય.
તેને સંકેતમાં એ છેદ B is equal to phi વડે દર્શાવાય છે. સંકેતમાં એ છેદ B is equal to phi વડે દર્શાવાય છે. આ છે પરસ્પર નિવારક ઘટના. વિદ્યાર્થી મિત્રો, જો ઘટના એ અને બી શાંત નિદર્શાવકાશ, કારણ કે આગળ નિદર્શાવકાશના બે પ્રકારો આપણે ભણી ગયા છીએ, શાંત અને અનંત. શાંત નિદર્શાવકાશમાં ઘટકોની સંખ્યા લિમિટેડ હોય અને અનંત નિદર્શાવકાશમાં ઘટકોની સંખ્યા અનલિમિટેડ હોય. હવે દાખલાની અંદર કુલ ઘટકોની સંખ્યા લખવી પડે. જો શાંત નિદર્શાવકાશ હોય ને તો ઘટકોની સંખ્યા આપણે ગણી શકીએ. અનંત નિદર્શાવકાશ હોય તો ઘટકોની સંખ્યા ગણી શકતા નથી. સંભાવના શોધવા માટે ઘટકોની કુલ સંખ્યા જરૂરી છે. માટે સંભાવનાની અંદર ફક્ત ને ફક્ત શાંત નિદર્શાવકાશનો અભ્યાસ આપણા અભ્યાસક્રમમાં છે. અનંત નિદર્શાવકાશનો અભ્યાસક્રમ બી છે, પણ એ આપણા અભ્યાસમાં નથી, કોલેજ સેક્શનમાં આવે છે. અને એમાં અનંત નિદર્શાવકાશમાં કોઈ ફિક્સ એક જવાબ હોતો નથી, કારણ કે એમાં ધારણાઓ કરવી પડે કે આટલા પરિણામો કુલ હોય તો આટલી સંભાવના, કુલ પરિણામો આટલા હોય તો આટલી સંભાવના, એ રીતની ધારણાઓ કરવામાં આવે છે. એટલે દરેક વ્યાખ્યામાં આપણે લખીએ છીએ કે ઘટના એ અને બી શાંત નિદર્શાવકાશ યુ માંની કોઈ બે ઘટનાઓ હોય, કોઈ બે ઘટનાઓ હોય તો ઘટના એ અને બી બંને સાથે ન બને, બે ઘટનાઓ સાથે ન બને, જો બેમાં કોમન ઘટક છે જ નહીં, સાથે ન બને તે ઘટના એ અને બીની પરસ્પર નિવારક ઘટના કહેવાય. અને સંકેતમાં તેને એ છેદ B is equal to phi, phi એટલા માટે કે બંનેમાં કોમન ઘટકો નથી. મોસ્ટ આઈએમપી ટોપિક, તફાવત ઘટના. ઉદાહરણ લઈએ. એક, સમઘન પાસો ઉછાળતા એક સમઘન પાસો ઉછાળતા તેના પર કુલ શક્ય પરિણામો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એ બરાબર એક, બે, ત્રણ, ચાર, બી બરાબર ત્રણ, ચાર, પાંચ, છ. તફાવત એટલે કે બાદબાકી. બાદબાકી બે રીતે થઈ શકે. એ માંથી બી બાદ કરી શકાય, બી માંથી એ બાદ કરી શકાય. આપણે અહીંયા બંને કરીશું. પહેલા હું એ માંથી બી બાદ કરું છું. એ માંથી બી બાદ કરવાનો મતલબ શું થાય? તો કે આ એ છે એક, બે, ત્રણ, ચાર, એમાંથી બીના ઘટકો કોણ કોણ છે? તો કે ત્રણ અને ચાર, એ બાદ કરી નાખો. એક અને બે વિધા, આ એ માઇનસ બી થયું, તફાવત ઘટના થઈ. આને એ માઇનસ બી વડે દર્શાવાય, એ છેદ બી ડેશ વડે પણ દર્શાવાય અને બી ડેશ છેદ એ વડે પણ દર્શાવાય. ત્રણમાંથી કોઈ બી એક રીતે. હવે આપણે કરીએ B minus A. B minus એનો મતલબ બી માંથી એ બાદ કરવાનો. આ બીના ઘટકો છે, એમાંથી એના ઘટકો બાદ કરી નાખીએ, વધ્યા કયા? પાંચ અને છ. આ બી માઇનસ એ. સંકેતમાં તેને બી છેદ એ વડે પણ દર્શાવાય અને સોરી બી છેદ એ ડેશ અથવા એ ડેશ છેદ બી વડે પણ દર્શાવાય છે. આ બે તફાવત ઘટનાઓ છે. અહીંયા બંનેની વેન આકૃતિ આપણે દોરીએ.
અહીંયા આપણે એ માઇનસ બીની આકૃતિ દોરશું, અહીંયા બી માઇનસ એની. અહીંયા ઉપર સાર્વત્રિક ગણ યુ અથવા નિદર્શાવકાશ યુ. સિક્કો હલી ગયો છે, ઓકે, બેસી ગયું. ચાર. આ એ બી એ બી એમાં છે એક બે ત્રણ ચાર, ત્રણ ચાર કોમન છે એટલે વચ્ચે લખવાના. એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ છ. બે ઘટનાઓ, એમાં એ માઇનસ બી એટલે તો કે એક અને બે, તો જ્યાં એક અને બે હોય ત્યાં આપણે ત્રાંસા લીટા કરવાના છે. આ એ બને છે પરંતુ બી બનતી નથી, તે ઘટના એ માઇનસ બી તફાવત. એ બને પણ બી ન બને. જો કોઈ પણ લીટો બીમાં નથી જાતો, કોમન ભાગ છે એ બંનેનો ભાગમાં છે, છતાં પણ લીટો ત્યાં નહીં જઈ શકે. કેમ? તો કે ત્યાં બી આવી જાય છે એટલા માટે. અહીંયા બી બને પણ એ ન બને, તો ફક્ત બીમાં લીટા આવશે. વ્યાખ્યા હું પહેલી આ વ્યાખ્યા લખું છું એ માઇનસ બીની. એ માઇનસ બી એની વ્યાખ્યા, જો ઘટના એ અને બી શાંત નિદર્શાવકાશ યુ માની કોઈ પણ બે ઘટનાઓ હોય તો ઘટના એ બને પરંતુ ઘટના બી ન બને તે ઘટનાને એ અને બીની તફાવત ઘટના કહે છે. તેને સંકેતમાં એ માઇનસ બી વડે દર્શાવાય છે. હવે બીજી વ્યાખ્યા સેમ બી માઇનસ એની, અહીંથી જોઈ જોઈને બેઠી તે. જો ઘટના એ અને બી શાંત નિદર્શાવકાશ યુ માની કોઈ પણ બે ઘટનાઓ હોય તો ઘટના બી બને પરંતુ ઘટના એ ન બને તે ઘટનાને બી અને એની તફાવત ઘટના કહે છે. તેને સંકેતમાં બી માઇનસ એ વડે દર્શાવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ત્રણ ટોપિક નવા જોયા: પરસ્પર નિવારક ઘટના, ત્યાર પછી તફાવત ઘટના. તફાવત ઘટનામાં બે, A minus B, B minus A, એટલે ટોટલ ત્રણ ટોપિક થયા. અને આ સાથે આકૃતિવાળા થિયરીના પ્રશ્નો પૂરા થઈ ગયા. હવે પછી આકૃતિ વગરની બે ત્રણ લેક્ચર થાય તેટલી થિયરી છે. તે ભણ્યા પછી આપણે તમામ સૂત્રોનો અભ્યાસ કરીશું કે આ ચેપ્ટરની અંદર ટોટલ કેટલા સૂત્રો છે, કઈ કઈ રીતના દાખલા પૂછાશે તેના વિશે, અને ત્યાર પછી આપણે દાખલાનો અભ્યાસ કરીશું. તમારો પાયો વિદ્યાર્થી મજબૂત હશે ને તો આપણે ગમે તેવો દાખલો સોલ્વ કરી શકીશું. બાકી ગમે તેવું પેપર આવશે, તમને થિયરીમાં જ ખ્યાલ નહીં આવતો હોય તો શક્ય નથી કે તમે કોઈ સંભાવનાનો દાખલો ગણી શકો. ચાલો વિદ્યાર્થી, મળીએ next time. Good bye friends, have a nice day.